પાલેજ ખાતે ભરૂચ જિલ્લાના એસડીએમ સહિત અધિકારીઓ પાલેજ ગામે પંચાયત સાથે જીઆઈડીસીનું પાણી પાલેજ તળાવમાં આવે તે સંબંધે તપાસ કરી ચર્ચા વિચારણા કરી હતી. જીઆઈડીસીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાતે આવેલ છાસઠ કેવી સબસ્ટેશન ખાતે વિટકોસ ખાતે કમ્પાઉન્ડમાં ભરાતા વરસાદી પાણી સંબંધે તપાસ કરી પંચાયત ઉપસરપંચ શબીર પઠાણ તેમજ અધિકારી વર્ગ સાથે ચર્ચા કરી હતી. ડેપ્યુટી સરપંચ દ્વારા રજૂઆત કરી હતી કે જીઆઈડીસીનું પાણી પાલેજ નવી વસાહતોમાં આવતું હતું. પાલેજ તળાવમાં આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાઈ જતા બે હજાર ઉપરાંત કાચા પાકા રહેઠાણોમાં વરસાદી પાણી રેલની જેમ ધસી આવેલ, લોકોના ઘરોમાં ભારે તબાહી મચાવેલ અને ઘણા લોકોને તકલીફ પડતી હતી. પાકા રસ્તાનું ધોવાણ થઈ નુકસાન પહોંચે છે. પાલેજમાં પાણી ન ભરાય એટલા માટે પાલેજની તમામ ગટર સાફ કરેલ છે અને પાલેજ તળાવ પણ સાફ કરેલું છે, જેના કારણે પાલેજમાં પાણી ભરાતું નથી. પરંતુ જીઆઈડીસીનું પાણી જો પાલેજ તળાવમાં આવે તો આખા ગામમાં પાણી આવે તેમ જણાવ્યું. પાછલા ઘણા વર્ષોથી જીઆઈડીસીના વરસાદી પાણીના નિકાલ માટે કાસ બનાવવા પંચાયત દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવેલ. નોટિફાઈડ એરિયા તથા રોડ રસ્તા, પ્રોટેક્શન વોલ એવા ઘણા કામો થયા છે અને કાસનું કામ પણ થવું જોઈએ. આસપાસના ગામોની ખેતીની સીમાથી વરસાદી પાણી જીઆઈડીસીમાં પ્રવેશે છે, જે પાલેજ હાઈવે રોડ ક્રોસ કરી તળાવમાં આવે છે અને પાલેજમાં પ્રવેશ કરીને નવી નગરી, આઝાદ નગરી, ભીલવાડા તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશી નુકસાન કરે છે, જે ના થવું જોઈએ એમ શબ્બીર પઠાણે જણાવ્યું.
હું પાલેજ ગામ પંચાયતમાંથી ડેપ્યુટી સરપંચ શબ્બીર ખાં પઠાણ બોલું છું. ગયા કાલના કાલના આપણે એસડીએમ સાહેબ અહીંયા આવેલા જીઆઈડીસીની અંદર, જેમાં જીઆઈડીસી વાળાએ જે કમ્પ્લેન કરેલી કે ભાઈ, જીઆઈડીસીનું પાણી પાલેજ પંચાયત આવવા દેતી નથી, પરંતુ આપણી આ જીઆઈડીસી વિસ્તાર જે છે તે આપણા પૂર્વ વિસ્તારમાં આવેલી છે અને પશ્ચિમ વિસ્તારમાં આપણું આપણું ગામ આવેલું છે. આ બંને વિસ્તારની વચ્ચે એક હાઈવે નંબર અડતાલીસ આવેલું છે. ત્યારબાદ આ તમામ પાણી આપણા ડભોઈથી લઈ અને પાલેજ સુધીનું પાણી જીઆઈડીસી વિસ્તાર તરફ આવે છે ને તમામ પાણી આપણા પાલેજની અંદર તળાવમાં આવે છે. હવે આપણા તળાવની કેપેસિટી એટલી બધી નથી જેથી આપણે આ બધું પાણી આપણે તળાવમાં રહી અને આપણે ડાયવર્ટ કરી શકીએ છીએ. પાલેજ પંચાયતની જેટલી પણ મહેનત થઈ છે સાફ સફાઈની, કાચ સાફની, એ ટોટલી સાફ સફાઈ અમે કરેલી છે. તેમ છતાં પણ એપ્રિલ એપ્રિલ મેની અંદર અમારા તમામ તળાવનું પાણી ખાલી કરાવેલું. તેમ છતાં પણ આ ચોમાસાની અંદર ઓવરફ્લો થઈ ગયું તળાવ અને ગામ વિસ્તારની અંદર પાણી ભરાય એવી પોઝિશન થઈ ગઈ.
તેમ છતાં પણ આ વિસ્તારમાં જો જીઆઈડીસીનું પાણી જો આપણે જો તળાવમાં આવે તો અમારા પાલેજ ગામ પંચાયતની અંદર, પાલેજ ગામ વિસ્તારની અંદર મિનિમમ બે હજાર કાચા પાકા મકાનો છે. એ લોકોના ઘરોમાં પાણી પેસી જાય અને ગરીબ લોકો હેરાન પરેશાન થાય. જેથી કરીને આપના સાહેબ સાથે અમે રજૂઆત કરેલી કે સાહેબ, આ પ્રમાણનો સમસ્યા છે, તો એસડીએમ સાહેબે અમને બાંયધરી આપેલી છે કે અમે જીઆઈડીસી વાળાને કહીશું કે ભાઈ, એ લોકોની અલગ ગટર બનાવે અને જીઆઈડીસીનું પાણી અલગ જગ્યાએથી ગામની બહાર પાણી નાખે, એવી એમને બાંયધરી આપેલી છે. તે બદલ હું એસડીએમ સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભારી છું. એવા સમયની અંદર સાથ અને સહકાર આપે છે હરેક ટાઈમની અંદર, તે બદલ હું ગામનો ખૂબ આભારી છું. ધન્યવાદ.